નમસ્તે મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા લઈને આવી ચૂક્યા છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. તો ચલો વિડીયોને ચાલુ કરીએ. પપ્પા, હું પોયણીની ખબર જોવા જવાની છું. બનશે તો એને મારી સાથે જ લેતી આવીશ. કેમ? તમને શું પપ્પા, તમે તો પોયણીની બિલકુલ ચિંતા જ કરતા નથી. એની તબિયત સારી નથી, મહિના સુધી આરામ કરવાનો છે. કોણ જાણે એની શું હાલત હશે? ફુલવા, તું પોયલીની ખબર જોવા જાય, એને આપણે ત્યાં લઈ આવે એ બધી તો સારી વાત છે, પરંતુ ત્યાં ગયા પછી તું તારા સ્વભાવ મુજબ વર્તન કરવાની હોય તો. પપ્પા, તમે કૃપેશકુમાર જેવા જ વિચારના છો. શું સ્ત્રીના સ્વતંત્રતા પર તરાપ મારવામાં જ તમે માનો છો? ફુલવા, આપણા વિચારો ક્યારેય મેળ ખાતો નથી અને જે વાત કરવી કરવાથી મનદુ:ખ થવાની શક્યતા ઊભી થતી હોય એ વાત જ કરવી નહીં, તે વધુ સારું છે. હા, તો તું ક્યારે પોયણીને ત્યાં જા છે? કાલે સવારની ટ્રેનમાં. સારું. ફુલવાને પપ્પા ખૂબ પ્રિય હતા. છતાં પણ પપ્પા સાથે અમુક વાતોમાં એ સહમત થઈ જ શકતી ન હતી. અમે જ્યારે એ પપ્પાની વાતો વિરોધ કરતી ત્યારે પપ્પાના મુખ પર જે વિષાદના વાદળો છવાઈ જતા એ જોઈને એ દુ:ખી જરૂર થઈ જતી, પણ સાથે સાથે પપ્પાના વિચારો સાથે સહમત પણ થતી નહીં. બાકી પોયણીના સ્થાને આજે એ જ હતો. કૃપેશ એ એના ફોઈનો દિયર હતા. એન્જિનિયર હતો. સારો પગાર હતો. તે ઉપરાંત ફોઈની ઈચ્છા પણ એવી જ હતી કે એમના દિયર સાથે એમની ભત્રીજીનું થાય. કૃપેશની નોકરી બહારગામ હતી. એકલા રહેવાનું હતું અને પપ્પાના કહેવા મુજબ કુટુંબ ખાનદાની હતું. એક સાંજે ફુલવા ઓફિસથી ઘેર આવી ત્યારે તેના પપ્પાને કહ્યું, ફુલવા, આજે કૃપેશ તને જોવા આવવાનો છે. પપ્પા, કૃપેશ મને અનેકવાર જોઈ છે. એ રીતે જોવા આવવાની પ્રથા મને પસંદ નથી. ફુલવાના સ્વભાવથી પરિચિત એના પપ્પા બોલી ઉઠ્યા, ફુલવા, તું એ લોકોને પસંદ છો, પણ તારેય તારી પસંદગી હોય. તું એમની સાથે વાતચીત કર અને તને પસંદ પડે તો વાત આગળ ચાલે. આ વાક્ય સાંભળતા ફુલવાનું અહમ સંતોષાયું હતું અને કૃપેશને જોવા તે તૈયાર થઈ હતી. કૃપેશે સૌપ્રથમ કહેલું, ફુલવા, મને નોકરી કરતી પત્ની અનુકૂળ ન આવે. તમે છોકરી છોડવા તમે નોકરી છોડવા તૈયાર થશો?
હું મૂર્ખ નથી કે મહિને અઢી હજારની આવક જતી કરું. પણ મારે જરૂર છે એક આદર્શ પત્નીની. મારી નોકરીમાં શિફ્ટ હોય છે. હું ઘરે આવું અને ઘેર પત્ની ના હોય તો? આટલો વખત એકલા રહેવાથી જાતે જ રસોઈ કરું છું અને જમું છું. પણ લગ્ન પછી હું જાતે જ પીરસીને થોડુંક જમી લઉં એમાં ખોટું શું છે? તમે પુરુષો એવો વિચાર કરો છો કે નોકરી કરતી પત્ની પણ થાકીને આવે ત્યારે એક દિવસ પણ તમે પુરુષો રસોઈ તૈયાર રાખીને પત્નીને પીરસો છો? એ જ કે તમે ના પીરસો, કારણ એમાં તમારા અહમને ઠેસ લાગે છે. બરાબર ને? હું આવું બધું વિચારતો જ નથી. કારણ મારે નોકરી કરતી પત્ની જોઈતી જ નથી. મોંઘવારીમાં બે છેડા સાધવા બંને જણ નોકરી કરવી જોઈએ એ બાબતે હું સહમત નથી. કારણ કે જેટલી આવક થાય એના પ્રમાણમાં ખર્ચ વધવાના જ અને નોકરી કરતી પત્ની દાંપત્ય જીવનની નાની નાની કેટલીક ખુશીઓ ગુમાવતી હોય છે. અને નોકરી નહીં કરતી પત્નીઓ પૈસા માટે ટળવળતી હોય છે. મોજશોખના સાધનો ખરીદી શકતી નથી કે નથી એ ખરીદી ખુશીઓના ભોગ થાય છે. ના, એવું નથી. આ તો તમે પુરુષો પોતાની મહત્તા સાબિત કરવા માટે ઊભી કરેલી વાતો છે. ત્યારબાદ ફુલવાએ એના પપ્પાને કહ્યું, પપ્પા, મને કૃષિ પસંદ નથી. ત્યારે પપ્પાએ કહ્યું, ફુલવા, જિંદગીમાં પૈસા કરતાં પણ ખુશી અને ખાનદાની વધુ અગત્યની છે. તું વિચાર કર, આટલું ખાનદાન ઘર. પપ્પા, તમે કઈ રીતે કહો છો કે એ ઘર ખાનદાન છે? કારણ કે મારા પિતાએ એ ઘરની ખાનદાની જોઈ. મારી બહેનને પરણાવેલી. એ ઘરમાં મારા બહેન સુખી છે? શું પણ સુખી થઈશ? હું કોઈ પણ હિસાબે આ કુટુંબ અને આ છોકરો જતો કરવા નથી માંગતો. તને કૃપેશ પસંદ ના હોય તો પોયણી સાથે એના લગ્ન કરીશ. પપ્પા, એવું જ કરો. પોયણી માત્ર મારાથી એક વર્ષ નાની છે. મારી નાની બહેન સુખી થતી હોય તો મને વાંધો નથી, પણ આવા છોકરા જોડે. ફુલવા, મારે તારો અભિપ્રાય સાંભળવો નથી.
મને સમજાવવાની કોશિશ ના કરીશ. ફુલવાના પપ્પા ક્રોધિત થઈ ફુલવાનું વાક્ય તોડી પાડતા બોલી ઉઠ્યા હતા. ત્યારબાદ પોયણી અને કૃપેશના લગ્ન થઈ ગયા હતા. પોયણીએ ઘણીવાર ફુલવાને પત્ર દ્વારા લખેલું, તું એકવાર મારે ત્યાં આવ. પણ દરેક વખતે ફુલવા પોતાની નોકરીનું બહાનું કાઢતી. કારણ ફુલવાને કૃપેશ પ્રત્યે એક જાતની નફરત હતી અને એનું ચાલત તો પોયલીનું પણ કૃપેશ સાથે લગ્ન થવા ના દેત. પણ પપ્પાના વિચારો પાસે એ મજબૂત હતી. ત્યારબાદ તો પોયણીએ પણ સમજીને ફુલવાને એને ત્યાં આવવાનું આમંત્રણ આપવાનું છોડી દીધું હતું. પરંતુ પોયણીએ છેલ્લા પત્રમાં લખેલું, ફુલવા, બસ હવે એક મહિના બાદ તું માસી બનવાની છો. પરંતુ મારી તબિયત બહુ જ ખરાબ રહે છે. એક મહિનો બિલકુલ પથારીમાં સૂઈ જ રહેવાનું છે. તું મને ખૂબ યાદ આવે છે. આટલું વાંચતા ફુલવાનું મન પીગળી ગયું હતું અને એને તાત્કાલિક નિર્ણય લઈ લીધો હતો. એ પોયણી પાસે જશે. કોણ જાણે કૃપેશ જેવો છોકરો એને કઈ હાલતમાં રાખતો હશે. પત્નીને ગુલામ બનાવીને રાખવામાં જ પુરુષો પોતાની જાતને ધન્ય માનતા હોય છે. સારું છે કે એને લગ્ન કર્યા નથી, નહીં તો એ આવી ગુલામી ક્યારેય સહન ના કરી શકે. બિચારી પોયણી પણ કઈ રીતે આવી તબિયતે બધું કરતી હશે. આજે મારી મમ્મી હયાત હોત તો પોયણીને પિયર લઈ આવી હોત. પોયણીને માની યાદ આવતી હશે. સાસરિયામાં એનું કોણ? ફુલવા આખી રાત પોયણીના વિચારો કરતી રહી. બીજે દિવસે સવારની ટ્રેનમાં એ પોયણીને ત્યાં પહોંચી. જોકે હજુ પણ કૃપેશ તરફ એનું મન કડવાશથી ભરાયેલું હતું. તેથી એ પ્રથમ વખત જ પોયણીને ત્યાં જતી હતી. એ પોયણીને ત્યાં પહોંચી ત્યારે બપોરે બાર વાગી ગયા હતા. ફુલવા મુસાફરીથી થાકી ગઈ હતી. એક તો શિયાળાની કડકડાતી ઠંડી હતી અને સવારે વહેલી ઉઠી હતી એટલે પુષ્કળ થાક લાગ્યો હતો. પોયણી ફુલવાને જોતાં જ પલંગમાં બેઠી થઈ ફુલવાને ભેટી પડી. બોલી, આખરે તું આવી ખરી. હા પોયણી, મને તારી પુષ્કળ ચિંતા થઈ અને તારી પાસે દોડી આવી. પોયણી, હું તને લેવા આવી છું. હું ઓફિસમાં રજાઓ લઈ લઈશ. મારી પાસે પુષ્કળ રજાઓ છે. મારી પાસે પુષ્કળ રજાઓ છે. અવાજ સાંભળીને ફુલવાએ પાછળ જોયું તો કૃપેશ ટ્રેનમાં પાણીનો ગ્લાસ લઈ આવ્યો હતો. મોં પર મધુર સ્મિત રેલાવતા તે બોલ્યો, "મેં ગીઝર ચાલુ કર્યું છે, પાણી ગરમ થાય એટલે તમે સ્નાન કરી લો." ફુલવા પોયલીની સામે જોતી રહી. એના માન્યમાં આવતું ન હતું કે કૃપેશ આ બધું કામ કરે. ફુલવા સ્નાન કરીને બહાર આવી ત્યાં જ કૃપેશ બોલ્યો, "થાળી પીરસી છે, જમવા ચાલો." "હા, તમે અમારે ત્યાં મહેમાન બનીને આવ્યા છો અને મહેમાનને અગવડ ના પડે એ જોવું અમારી ફરજ છે." ફુલવા કંઈ ના બોલી. ચૂપચાપ જમી લીધું. પરંતુ જમતી વખતે મનમાં વિચાર આવ્યો, રસોઈ કોણે બનાવી હશે? રસોઈ ખરેખર સ્વાદિષ્ટ હતી. પરંતુ એણે કૃપેશને કંઈ જ ના પૂછ્યું. હજુ પણ એના મનમાં કૃપેશ પ્રત્યે નફરત જ હતી. જમીને ફુલવા પોયણી પાસે આવીને બેઠી. બંને બહેનો વાતો કરવામાં મશગુલ હતી ત્યાં જ કૃપેશ આવીને બોલ્યો, "પોયલી, આ દવા અને ગાજરનો રસ લઈ લે." પોયલી કૃપેશ સામે જોઈ બોલી, "તમે શું કામ તકલીફ લીધી? હવે ફુલવા આવી ગઈ છે ને? એ ગાજરનો રસ કાઢી આપત." "હા, પણ એ થાકીને આવી હશે એટલે. હું પોયલીને મારી સાથે જ લઈ જવાની છું." ફુલવા, તું તારી સાથે કઈ રીતે આવું? અહીં મારા ટ્યુશનો ચાલુ છે. હમણાં છોકરાઓ ભણવા આવશે. આહા, તો તેં ટ્યુશન ચાલુ કર્યું? હા, કારણ કે આખો દિવસ ઘરમાં સમય જતો ન હતો અને આટલા બધા ભણતરનો કંઈક ઉપયોગ થાય તો શું ખોટું? ઘર પણ સચવાય અને સમય પણ સરસ રીતે પસાર થાય. પોયણી, તારે જવું હોય તો જા. હું તારા ટ્યુશનવાળાને ભણાવીશ. તારું મન હોય એમ કર. કૃપેશ પ્રેમાળ સ્વરે બોલ્યો, "ના, મારે નથી જવું. તમને કેટલી બધી તકલીફ આપું છું. સવાર સાંજની રસોઈ કરો છો, મારી દવાનું ધ્યાન રાખો છો અને એમાંય બર્થ શિફ્ટ કરો છો એટલે આખી રાતનો ઉજાગરો. પછી બપોરે સૂવાને બદલે તમે ટ્યુશન કરીને તમારી તબિયત બગાડો. થોડા દિવસો તો સવાલ જ છે. ના, એના કરતાં ફુલવા જ થોડા દિવસ અહીં રહેશે. મને ગમશે અને થોડું સારું લાગશે. તારી ઈચ્છા હોય એમ કર, મને કંઈ વાંધો નથી." અને કૃપેશ પોતાની રૂમમાં સૂવા જતો રહ્યો. ફુલવા પોયલી સામે જોઈ રહી. એ માની શકતી ન હતી કે કૃપેશ આટલું બધું કામ કરતો હશે. પોયલી ફુલવાના મનોભાવ સમજી ગઈ હોય એમ બોલી, "ફુલવા, હું તારો જેટલો આભાર માનું એટલો ઓછો છે. તેં ના પાડી તેથી જ મને આવો પ્રેમાળ પતિ મળ્યો.
પોયલી, એ દરરોજ આટલું કામ કરે જ છે કે? આજે માત્ર મને બતાવવા જ? ફુલવા બોલી, તું તું જોઈ તો રહી છું, મને પથારીમાંથી ઉઠવા પણ નથી દેતા. પણ મારી સાથે તો એવી વાતો કરી હતી. મને ખબર છે ફુલવા, તારો સ્વભાવ. તું માત્ર સ્વતંત્રની વાત કરે છે પણ સ્વતંત્રતા પ્રાપ્ત કરવા યોગ્યતા કેળવવી પડે. એ યોગ્યતા પ્રેમથી પ્રાપ્ત થાય. એ કહ્યું હતું જેમ પતિ જરૂર વખતે રસોઈ કરીને જમાડે પણ એ લાયકાત પ્રેમથી કેળવવી પડે, ઝઘડો કરીને કે હક માંગવાથી ન મળે. તારી વાત સાંભળીને મને ધીરે ધીરે થોડું ઘણું સમજાય છે. ભૂલ મારી જ હતી. મારે હક જોઈતા હતા પ્રેમ આપ્યા વગર. પ્રેમ આપવાથી જ બધું મળે. તે વખતે જ રૂમમાં છ સાત છોકરાઓ ટ્યુશન માટે આવ્યા. પોયલી ફુલવા સામું જોઈને બોલી, ફુલવા, તું થાકી ગઈ હશે. થોડીવાર આરામ કર અને ના ગમે તો ટેપ વગાડજે. ફુલવા બાજુના રૂમમાં ગઈ અને ટેપની સ્વિચ ચાલુ કરી ત્યાં મીરાબાઈનું મધુર કંઠે ગવાયેલું ભજન આવતું હતું. મેને પ્રેમ બેલ ખોઈ. મિત્રો, આ હતી એક સરસ મજાની કહાની. તમને શું લાગે છે, તમારા જીવનમાં પણ આવું ક્યારેય બનેલું છે કે એકવાર તમે જોવા ગયા અને તમે તમારી સ્વતંત્ર માંગવા માટે બધું જ ગુમાવી દીધેલું છે? જો તમારી સાથે એવું બનેલું હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયોને શેર કરજો.